દર્શક મિત્રો, અત્યારે અમે આવ્યા છે તિથલ નાસિક સ્ટેટ હાઈવે પર, આપણા વલસાડના જે તિથલ રોડ કહેવાય, કોલેજ રોડ પાસે જે જકાત નાકું છે ત્યાં અમે ઊભા છે અને રોડની જે બિસ્માર હાલત છે એ તમે જોઈ. અને આની પહેલાં આપણે મુલાકાત લીધી અબ્રામા ખાતે ફ્લાયઓવર જે છે આપણો ધરમપુર રોડ, ત્યાંની પણ મુલાકાત લીધી. ઘણા જ બિસ્માર રસ્તાઓ છે, લોકોને અવરજવરમાં મુશ્કેલી પડે છે. સાંજના સમયે, સવારના સમયે પીક અવર્સ હોય છે ત્યારે ટ્રાફિક જામ થાય છે અને રસ્તાઓની જે દુર્દશા છે આપણે જોઈ શકીએ કે કેટલા મોટા મોટા ખાડા છે. અત્યારે વાહનો જે જાય છે એ તમે જોઈ શકો કે કઈ રીતે વાહનો અહીંયાથી જાય છે અને શાળાએથી આવતા જતા બાળકો હોય કે પછી નોકરીએ જતો વર્ગ હોય કે કોઈક વડીલો પણ જો કદાચ સ્કૂટર કે કંઈક લઈ જાય તો કઈ રીતની અહીંયા સમસ્યા ઊભી થાય છે. ઘણી વખત અનેક અકસ્માતો પણ થયા છે અને મારી બાજુમાં સ્ક્રીન પર છે અત્યારે વિડીયો ચાલી રહ્યો છે, વિડીયો પણ તમે જોઈ શકશો. આ વિડીયો મહિના અગાઉનો છે. એક મહિના અગાઉ અમે જ્યારે અબ્રામા ફ્લાયઓવર પાસે ગયા હતા ત્યારનો જે રસ્તો છે એ રસ્તાની આ દુર્દશા છે અને આજે એક્ઝેક્ટ એક મહિના પછી વલસાડ અબ્રામા ઓવરબ્રિજ અને અહીંયા તિથલ રોડ, જે આપણે તિથલ નાસિક સ્ટેટ હાઈવે કહેવાય છે, એની મુલાકાત લીધી. આરએનબી હસ્તક આ રોડ આવે છે ત્યારે આરએનબીની શું જવાબદારી છે? શું આ રસ્તો અત્યારે બિસ્માર બન્યો વરસાદ આવવા પછી? જી ના, ચોમાસા પહેલાં પણ આ જ પરિસ્થિતિ હતી ત્યારે જે પ્રી મોન્સૂન કામગીરી કહીએ કે રોડની જે ક્વોલિટી કહીએ એ સ્પષ્ટપણે અહીંયા દેખાઈ આવે છે કે કઈ રીતના રોડ બન્યા છે. અને અત્યારે અમારી સાથે એક બેન જઈ રહ્યા હતા, એમને આપણે પૂછીશું. શું નામ છે તમારું?
વર્ષાબેન મહેતા.
વર્ષાબેન, જણાવશો કે રોડની જે આ પરિસ્થિતિ છે, શું કહેશો? તમે ક્યાં રહો છો?
હું અહીંયા તિથલ રોડ પર જ રહું છું.
દિવસના કેટલી વાર આવવા જવાનું થાય તમારે?
મારે દિવસમાં બેથી ત્રણ વાર જવા આવવાનું થાય છે. અમારા ઘરવાળા બી બધા આવન જાવન કરે છે.
બરાબર.
પણ અહીંયાના રોડ થશે થશે, સારા થઈ જશે, સારા થઈ, પણ મને નથી લાગતું કે ક્યારે થશે.
જી
હા, હવે એ તો પૂછવું પડશે. પણ એટલા બધા એક્સિડન્ટ થાય છે. આજે અમને બી સ્કૂટર ચલાવવાનું એજ ફેક્ટર હિસાબે ધ્યાન રાખવું પડે છે કે કંઈક હાડકું તૂટી ગયું તો એનો બેલી કોણ આ રોડ પર?
હા જી જી
કોઈ નહીં.
બરાબર હા
હા, તો એટલે હું મારું માનવું છે કે રોડ સારા કરવા જોઈએ. વલસાડ સિટીને સુંદર, સ્વચ્છ ને આપણું એક નામ થાય સિટીનું, એ રીતે આપણે કરવું જોઈએ.
જી જી. અને અહીંયા અકસ્માત પણ થયો છે જ્યારે પાણી ભરાય છે ત્યારે. ચોમાસા ચાલુ વરસાદમાં તમે નીકળ્યા છો કોઈ દિવસ આ ખાડાવાળા રોડ પરથી?
હા હા, ચાલુ વરસાદમાં બી હું નીકળી છું. સ્કૂટર બંધ થઈ જાય, વ્હીકલ્સ દરેક ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય, બંધ થઈ જાય.
જી
ઇવન છોકરાઓને બી સાયકલમાં આવવા જવાની બી કેટલી મુશ્કેલ પડે છે.
પડે છે.
મા બાપ તો મોકલી દે છે છોકરાઓને ભણવા માટે, પણ એમને જીવ તાળવા ઉપર હોય છે.
જી, ટાળવા પડે છે કે છોકરો ઘરે આવીને કે પડી મૂકીને વાગીને ન આવે, એને
હા, છોકરો મારો ઘરે આવશે કે દરેક જણ, દરેક ઘરના સભ્યને ચિંતા હોય છે કે મારો સભ્ય ઘરે બરાબર આવી રહેશે ને.
હેમખેમ આવી જાય પાછા.
હા, ને એ જ રીતે બધા કહે છે. બસ એટલે જ કહીશ કે વલસાડને આ રોડ સુધારો, તો એના માટે thanks છે. રોડ જે દિવસે રોડ સુધરશે તે બદલ વલસાડ પાલિકા કે જે બધાને thanks.
જી વર્ષાબેન, અમારા માધ્યમ દ્વારા તમે પબ્લિકને પણ શું કહેશો કે આટલા ખરાબ રોડ પરથી આપણે જઈએ ત્યારે શું કાળજી રાખવાની અને તંત્રને શું કહેશો કે આ રીતના આરએનબી ડિપાર્ટમેન્ટમાં રોડ લાગે છે ત્યારે આ રસ્તાની હાલત અત્યારે ચોમાસામાં તો નથી થઈ, વરસાદ પહેલાથી આ હાલત હતી?
હા, ના, લોકને એટલું જ કહેવાનું કે બધા એક સપોર્ટ, બધાએ સપોર્ટ આપીને કહેવું જોઈએ કે આપણે આપણા રસ્તા સુધારો ને સારું લાગે.
જી
એક આપણે જ્યાં સમ ત્યાં જમ છે એ શબ્દમાં સમજી જવાનું હોય કે આપણે શું કરવાનું હોય.
જી જી
જ્યાં આપણી સિટીમાં આપણે સંપ રાખીશું તેટલો પ્રોગ્રેસ આપણો વધારે થશે.
વધારે થશે, બરાબર.
બસ, મારું કહેવાનું તો એટલું જ છે.
જી વર્ષાબેને એમની વાત જણાવીને એમણે કીધું કે અમે પણ દિવસના ત્રણથી ચાર વાર કે બેથી ત્રણ વાર અહીંયાથી અવર જવર કરતા હોય છે, પડી જવાનું પણ બીક રહે છે. અને મેં જેમ કીધું કે એમ સ્કૂલે જતા બાળકો હોય છે, સાયકલ પર બી આવતા જતા હોય છે અને આ જ વિસ્તારમાં ત્રણથી ચાર સ્કૂલો પણ આવી છે, ત્યારે મા બાપના જીવ તાળવે ચોંટ્યા હોય કે આજે મારું છોકરું સ્કૂલે ગયું છે, આવે ત્યારે હેમખેમ પાછું હોય, કદાચ એને કંઈ વાગી ન જાય, પડી ન જાય. હાઈવે પર આપણે જોયું કે છેલ્લા દસ પંદર દિવસ પહેલાં પણ એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો તો ખાડામાં એમનું વ્હીકલ પડ્યું હતું અને તરત જ ઘટના સ્થળે એમનું જે મૃત્યુ નિપજ્યું હતું. શું તિથલ નાસિક સ્ટેટ હાઈવે પર પણ આરએનબી ડિપાર્ટમેન્ટ, સંબંધિત તંત્ર કોઈ મોટી જાનહાનિ થવાની રાહ જુએ છે? શા માટે આ કામ ચોમાસા પહેલાં હાથ નહોતું ધરાયું અને એવું કેવું રસ્તામાં એમણે મટીરિયલ વાપર્યું હતું કે રસ્તાની આ દુર્દશા થઈ ગઈ? ત્યારે વહેલામાં વહેલી તકે સંબંધિત તંત્ર આ રોડની સમસ્યા સુધારે એ જ સમયની માંગ છે. રોડની જે પરિસ્થિતિ છે આપણે અત્યારે જોઈ, જે વિઝ્યુઅલ્સ તમે જોયા અને એક જે રાહદારી બેન સાથે આપણે વાત કરી, વર્ષાબેન સાથે, તો એમણે જે કીધું કે હાડકાનો દુખાવો થાય છે અને ઘણી બધી કમરની પ્રોબ્લેમ્સ ને બધું થાય છે. તો અત્યારે અમે આવ્યા છે વલસાડના જાણીતા અને જૂના એવા ઓર્થોપેડિક શ્રી અજીતભાઈ ટંડેલ પાસે. ડૉક્ટર, અમને જણાવશો કે જે અત્યારે રસ્તાની પરિસ્થિતિ છે આખા વલસાડમાં, વલસાડ સહિત Gujarat માં પણ, તો એઝ અ ડૉક્ટર તમારી પાસે કેટલા કેસીસ આવે છે હાડકાના દુખાવાના કે કોઈક એક્સિડન્ટ થયા હોય એવી રીતે?
સામાન્ય રીતે હું દરરોજના ચાલીસ પચાસ પેશન્ટો તપાસતો હોઉં છું. એની અંદર હાલે વરસાદના કારણે અથવા તો ખરાબ રોડની પરિસ્થિતિના લીધે કંઈક કંઈક પ્રોબ્લેમ થતી હોય એવા દર્દીઓ ઓલમોસ્ટ ચારથી દસ પેશન્ટો આવતા હોય છે.
જી.
એમાં બે રીતના આપણે દર્દીઓ જોવા મળે, જેને ખૂબ વધારે પેલું અકસ્માત જેવું થઈ અને ફ્રેક્ચર વગેરે થયેલું હોય, જોઈન્ટની ઇન્જરી થયેલી હોય એવા દર્દીઓ હોય. બીજા જે એવા હોય કે લાંબા ટાઈમથી એક જ રસ્તા ઉપર મુસાફરી કરતા હોય અને રસ્તો ખરાબ હોવાને લીધે તેઓને કમરનો દુખાવો થાય, ગરદનનો દુખાવો થાય, ગાદીનો પ્રોબ્લેમ થાય, એવા જે chronic like not that serious problems થાય એવા દર્દી આવતા હોય. પણ યુઝ્યુઅલી લાઈક વરસાદ ચાલુ થવાથી છેલ્લા બે ત્રણ મહિનાથી દરરોજની ઓપીડીમાં ઓલમોસ્ટ આઠ દસ પેશન્ટો અમે લોકો આ રીતે જોતા હોઈએ છીએ.
જોતા હોય છે.
સૌથી વધારે પ્રોબ્લેમ તો એવા પેશન્ટોનો છે કે જેઓને રોડની ખરાબ પરિસ્થિતિના લીધે અથવા તો વધુ પડતા વરસાદને લીધે અથવા તો કોમ્બાઈન બંને થઈને અકસ્માત થઈ જતો હોય છે.
જી,
દાખલા તરીકે રસ્તા ઉપર પાણી પડેલું હોય, ખાડાની ઊંડાઈ ખબર ના પડે, ગાડી અથવા તો સ્પેસિફિકલી ટુ વ્હીલર એની અંદર પડે, બેલેન્સ ના રહે, પડી જાય અને વાગી જાય, જે તે વ્યક્તિને ફ્રેક્ચર વગેરે થઈ જાય.
એક્ઝેક્ટલી.
બીજી એક એવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય કે ઘણો બધો વરસાદ ચાલતો હોય, લાઈક વરસાદ વરસાદના ગિયર્સ બરાબર ના પહેરેલા હોય, દેખાતું બરાબર ના હોય અને રસ્તાની ખરાબ પરિસ્થિતિ પણ હોય, બધું ભેગું થાય અને કોઈકની સાથે અથડાઈ જાય, બીજાને પણ નુકસાન થાય, તે પોતે પણ પડી જાય અને તેને પણ ઘણું બધું વાગે, એવું બધું ઘણું બધું જોવા મળતું હોય.
જી, હા,
ત્રીજી પરિસ્થિતિ એવી આવે કે લાંબો ટાઈમ વરસાદ, ખૂબ વધારે વરસાદ પડતો હોય, જેને લીધે રસ્તા સ્લીપરી પણ થઈ ગયા હોય, તો ઘણા સારા ચાલકો હોય અને અમુક જેટલી સ્પીડમાં જતા હોય, બેલેન્સ નહીં રહે, સ્લીપ થઈ જાય, મતલબ કે ગાડી લીલ વગેરેને લીધે, વોટર લોગિંગના લીધે કે વોટર પાણી રસ્તા પરથી ઉતરી ના જતું હોય અને એને કારણે પડી જતા હોય, સ્લીપ થઈ જવાથી બીજા સાથે અકસ્માત ના થાય, પોતે ને પોતે પડી જાય અને એને વાગતું હોય, ફ્રેક્ચર થઈ જતું હોય.
જી જી, ભાગી જાય છે.
તો ઘણા બધા દર્દી એ રીતે જોવા મળતા હોય કે જેને ફ્રેક્ચર વગેરે, એટલે જે થોડી સિરિયસ ઇન્જરી કહેવાય, એ ઘણા બધા જોવા મળતા હોય છે આવી રીતે.
એક્ઝેક્ટલી, આવતા હોય છે. સિરિયસ ઇન્જરી કહેવાય. એક્ઝેક્ટલી,
એક રીતે રસ્તા ખરાબ છે તે થોડું કારણભૂત તો ખરું જ, સાથે સાથે ચોકસાઈ બી ઓછી હોય ને એ બધું બી ભેગું થાય એ રીતે.
ખરું જ. ઓછી હોય. એક્ઝેક્ટલી. એ તમે કીધું કે રસ્તા તો કારણભૂત ખરા જ આમાં, અને અમે પણ જોયું ને ચોકસાઈની જે તમે વાત કરી, ચોક્કસ અહીંયાથી જણાવીશ કે ખૂબ જ બેફામ ગતિએ પણ વાહન ચાલકો વાહન હાંકતા હોય છે. ત્યારે સર, એઝ અ ડૉક્ટર તમે શું પ્રિકોશન રાખવા માટે કહેશો લોકોને?
હા, ચોક્કસ ચોક્કસ. વરસાદમાં જે અકસ્માતના કિસ્સાઓ વધી જતા હોય છે એની બહુ જ બેઝિક કાળજી એ છે કે વરસાદમાં પહેલાંમાં પહેલી તો આપણે પોતાની સ્પીડ, એટલે ખાસ કરીને ટુ વ્હીલર વ્હીકલ માટે, સાયકલિસ્ટ અને ટુ વ્હીલર્સ, એ લોકોએ પોતાની સ્પીડ એકદમ લિમિટેડ રાખવી જોઈએ. રસ્તાની પરિસ્થિતિ જો અજાણ હોય તો એકદમ સાચવી સાચવીને, આપણે કહીએ ને કે ફૂંકી ફૂંકીને પગ મૂકવા જોઈએ, એટલે ધીમે ધીમે ગાડી ચલાવવી જોઈએ. સ્પીડ પર કંટ્રોલ રાખો, સામેવાળાને રિસ્પેક્ટ કરો, એટલે કોઈકની સાથે કાઢાકાઢીમાં આપણે ફાસ્ટ જતા હોઈએ અથવા સામેથી કોઈ આવતું હોય એને આપણે સાઈડ નહીં આપીએ વગેરે ધ્યાન રાખવું પડે. ચાર પૈ પૈડાના વાહનો છે એ લોકોને પ્રોબ્લેમ આવવાની નથી, એટલે ટુ વ્હીલર્સના ચાલકોને એ જ સૂચના આપવાની કે એ લોકોએ વધારે સાચવવાનું છે. ભલે બીજાના વાંકે વાગે તો પણ તમને વાગી જાય, નુકસાન તો તમારું જ થવાનું છે.
થવાનું છે.
સામેવાળા કોમ્પેન્સેશન બી આપી દે, તમારી ટ્રીટમેન્ટ મફત કરાવી દે, બધું કરે, પણ દુઃખ તો તમારે જ ભોગવવાનું રહે.
જી,
એટલે મારી એવી સલાહ કે અકસ્માત થતો અટકાવો, prevention is better than cure, સૌથી પહેલી વસ્તુ.
cure.
જે રેઇનના ગિયર્સ છે, દાખલા તરીકે હેલ્મેટ છે કે રેઇનકોટ છે કે એ બધું વ્યવસ્થિત રીતે યુઝ કરવું જોઈએ, એનો પ્રોપર યુઝ કરવો જોઈએ. ઘણા લોકોને આપણે જોતા હોઈએ કે પાછળના જે બેસેલા હોય પિલિયન રાઇડર, એ લોકો છત્રી પકડેલી હોય, આગળ પેલા ભાઈ ગાડી ચલાવતા હોય એને અડધું દેખાતું હોય, હોય નહીં, એની અંદર એ લોકો એ રીતે જતા હોય છે. તો એ બધી વસ્તુઓ અકસ્માતને નોતરી શકે ચોક્કસપણે. બીજું એ કે જે જાનવરો જનાવરો મતલબ કે ગાય ભેંસ અત્યારે ચોમાસાના ટાઈમે ઘણા બધા રસ્તા ઉપર જોવા મળતા હોય છે, તો એવા જે પણ જાનવરો હોય, ખાસ કરીને આખલાઓને જે બધા લડતા હોય અંદર અંદર, જે તે ટાઈમે આપણે એની પાસેથી બહુ જ દૂરથી પસાર થવું જોઈએ. ઘણીવાર એ લોકો ભડકી જાય, અચાનક હુમલો કરી બેસે અને તમે પડી જાઓ, એવું ઘણીવાર બનતું હોય છે. તો આ બધા જે અમે લોકો પ્રેક્ટિકલી જે અમે લોકો ડે ટુ ડે લાઈફમાં જોઈએ છે તે બધા અકસ્માતો સામાન્ય કારણોસર જ થતા હોય છે.
જોઈએ છે.
ઘણી બધી વખત તે પ્રિવેન્ટેબલ જ હોય છે. એટલે મારું કહેવું કે દરેક પોતપોતાની રીતે સાચવે, સ્પીડ ઉપર કંટ્રોલ રાખે, પ્રોપર પ્રકારના કપડાં, ગિયર્સ પહેરે.
યસ.
ચોમાસામાં ઘણા બધા સ્ત્રીઓ હોય છે, તે લોકો કપડાં પેલા લટકતા હોય, બધા છેડા છે તે છે, એ લોકોના સાડીને વગેરે બધું ભરાઈ જાય પૈંડાની અંદર, એ લોકો પડી જતા હોય છે.
જી
બહુ કોમન વસ્તુ છે. ઘણી બધી વાર અમે લોકો એવા પેશન્ટો જોતા હોઈએ. તો આ જે લોકો જોઈ છે, સાંભળે છે, એ લોકોને આજ કેવું કે પોતે પોતાનું ધ્યાન રાખો અને બીજાની રિસ્પેક્ટ કરો રસ્તા પર જે જતા હોય એ લોકોની, તો ઘણા બધા અકસ્માતો આપણે પોતે જ પ્રિવેન્ટ કરી શકતા હોઈએ.
જી ટાળી શકીએ છીએ. જી, thank you so much Ajitbhai. અ, તો ડૉક્ટર અજીત ટંડેલે જે વાત કરી, prevention is better than cure. જી હા, સો ટકા સાચી વાત છે. રસ્તાની જે પરિસ્થિતિ છે એ તો હવે સંબંધિત તંત્ર, આરએનબી ડિપાર્ટમેન્ટ કે જે બી સંબંધિત તંત્ર છે, અ, એમનું જ્યારે મુહૂર્ત નીકળશે ત્યારે એ કરશે, પણ જેમ ડૉક્ટર સાહેબે જણાવ્યું તો આપણી કાળજી આપણે જાતે જ લઈશું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.